નમસ્કાર જય શ્રી રામ મિત્રો અયોધ્યાથી ની પ્રાણ પ્રતિષ્ઠાના આમંત્રણમાં મળેલા પીળા અક્ષત એટલે કે પીળા ચોખાનું શું કરવું તથા તે દિવસે જે દીવા પ્રગટાવીએ તે ઘરમાં કઈ જગ્યાએ પ્રગટાવવા જોઈએ તે વિશેની ખૂબ જ અગત્યની માહિતી આ વિડીયોમાં જણાવીશું માટે આ વિડીયો ખૂબ જ મહત્વનો છે અને દરેક ભારતીય હિન્દુએ અંત સુધી અવશ્ય જોવો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી શેર જરૂરથી કરો તથા વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું હોતા નહીં લાંબી પ્રતિક્ષા બાદ અયોધ્યામાં રામ જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે જ્યાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે માત્ર સ્થાનિક લોકો જ નહીં પરંતુ વિશ્વભરના લોકો આ દિવસની ઉજવણી કરશે અને તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને તેના સાક્ષી બનવા માટે અયોધ્યા શહેરમાં પહોંચી રહ્યા છે આ દિવસની તહેવારની જેમ ઉજવવા માટે દેશભરમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે જેના માટે દરેક ગામ શેરી અને ઘરમાં ઉજવણી કરવામાં આવી રહી છે રામ ભક્તો ઘરે ઘરે જઈને આમંત્રણ આપી રહ્યા છે આ આમંત્રણમાં અક્ષર એટલે કે ચોખાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે એ ખૂબ જ જૂની ભારતીય પરંપરા છે ચાલો જાણીએ કે અક્ષત શું છે અયોધ્યાના રામ મંદિરનું નિર્માણ કાર્ય તેજ જ ગતિએ ચાલી રહ્યું છે બીજી તરફ રામલલ્લાની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારીઓ ચાલી રહી છે ભારતીય પરંપરા અનુસાર પ્રાચીન સમયમાં કોઈ પણ તહેવાર કે કાર્યક્રમ માટે એકબીજાની અક્ષત એટલે કે ચોખા આપીને લોકોને આમંત્રણ મોકલવામાં આવતા હતા આ માટે હળદરમાં રંગેલા પીળા ચોખાનો ઉપયોગ થતો હતો હિન્દુ ધર્મમાં અક્ષતનું વિશેષ મહત્ત્વ છે અને કોઈ પૂજા અનુષ્ઠાન કે ધાર્મિક કાર્ય અક્ષત વિના પૂર્ણ નથી થતું ભગવાન રામની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવમાં ભાગ લેવા દેશભરમાંથી લોકો આવવાના છે આ માટે રામ ભક્તો સ્થિતિ ગલીએ જઈને પીળા ચોખા આપીને આ કાર્યક્રમમાં ભાગ લેવા આમંત્રણ પાઠવી રહ્યા છે એક પરબીડિયામાં ચોખા છે જેને આમંત્રણ માનવામાં આવે છે પીળા અક્ષત ભગવાન રામનું પ્રતિક અને આશીર્વાદ છે જે લોકોના ઘરે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે તેઓ વિચારી રહ્યા છે કે આમંત્રણમાં મળેલા અક્ષત એટલે કે ચોખાનું શું કરવું તો ધાર્મિક દ્રષ્ટિકોણથી તેનું વિશેષ મહત્વ છે અને પૂજા માટે તેનો ઉપયોગ મુખ્યત્વે પાઠ અને તિલકમાં કરવામાં આવે છે તેથી જો તમે આમંત્રણમાં આવતા અક્ષતને તમારા ઘરની રાખશો તો ક્યારેય કમી નહીં આવે આ તમે મંદિરમાં પૂજા કે પાઠ કરવા માટે પણ રાખી શકો છો તિલક લગાવતી વખતે આ અક્ષતનો ઉપયોગ કરો જે સીધો ભગવાનનો આશીર્વાદ માનવામાં આવે છે તમે રસોડામાં પણ અક્ષતને મૂકી શકો છો જેનાથી ભગવાન શ્રી રામના આશીર્વાદ કાયમ માટે બન્યા રહે ધાર્મિક માન્યતા અનુસાર ચોખાનો ઉપયોગ કોઈ પણ પૂજામાં અવશ્ય કરવામાં આવે છે હિન્દુ ધર્મમાં જો કોઈ ધાર્મિક કાર્ય દરમિયાન તિલક કરવામાં આવે તો તેમાં ચોખા પણ લગાવવામાં આવે છે કહેવાય છે કે પીળા ચોખાનો ઉપયોગ કરવાથી દેવી દેવતાઓ જنده પ્રસન્ન થઈ જાય છે તેથી રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર આમંત્રણ પત્રની સાથે પીળા ચોખા પણ આપવામાં આવ્યા છે એવું માનવામાં આવે છે કે પીળા ચોખા કોઈ પણ શુભ કાર્યમાં સફળતા અપાવે છે તેથી લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસરે પણ અક્ષર એટલે કે પીળા ચોખા આપવામાં આવી રહ્યા છે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે વિશ્વના રામ ભક્તોની વિનંતી કરવામાં આવી છે કે તેઓ બાવીસ જાન્યુઆરીના દિવસે સવારે અગિયારથી બપોરના એક વાગ્યાની વચ્ચે તેમના ગામ મહોલ્લા કોલોનીમાં સ્થિત કોઈ પણ મંદિરમાં પડોશમાંથી રામ ભક્તોને એકત્રિત કરે અને પ્રાણ પ્રતિષ્ઠા નિહાળે અને ભજન કીર્તન કરે ટેલિવિઝન કે કોઈ પણ પડદા પર એનઈડી સ્ક્રીન લગાવીને સમાજને અયોધ્યાનું લાઈવ પ્રસારણ બતાવે અભિષેક કરો શંખનાદ કરો આરતી કરો પ્રસાદ વહેંચો રામ ભક્તો ઘરે ઘરે પીડા ચોખ્ખા જ નથી આપતા મિત્રો તેઓ એક આમંત્રણ પત્ર પણ આપી રહ્યા છે જેમાં લખ્યું છે તમે અને તમારો પરિવાર અયોધ્યા આવો અને ભગવાન શ્રી રામજીના આશીર્વાદ મેળવો જે રામ ભક્તો કોઈ કારણસર આવી શકતા નથી તેમના માટે પણ લખ્યું છે તેઓ જ્યાં પણ હોય તેમની ઘરની સામે દીવો પ્રગટાવો સાંજના સમયે દિવાળીના દિવસે જે રીતે દરેક વ્યક્તિ દીવો પ્રગટાવીને રોશનીનો પર્વ ઉજવે છે તેવી જ રીતે આ દિવસની ઉજવણી કરવા અપીલ કરવામાં આવી રહી છે ચોખ્ખાસ શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે તેથી વ્યક્તિને શરીર કીર્તિ લક્ષ્મી અને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે શુક્રગ્રહથી તેના લાભ મેળવવા માટે છે તમારે તેને લાલ રેશમી કપડામાં બાંધીને રાખવા જોઈએ આવું કરવાથી મંગળવારના દિવસે બંને ચંદ્ર સક્રિય થઈ જશે અને લક્ષ્મી યોગ બનશે તેનાથી સુખ પ્રાપ્ત થશે ઘરમાં રામ મંદિરમાંથી મળેલા ચોખાનું ઘણું મહત્વ છે તેથી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે આ ચોખામાંથી ખીર બનાવી શકાય છે ત્યારબાદ આ ખીરને પ્રસાદ તરીકે પરિવાર સાથે લો આમ કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવશે શ્રી રામ મંદિરથી આવેલા ચોખાનું શું કરવું રામ લલ્લાના ચોખાનું વિશેષ મહત્વ છે તેમને શુભતાનું પ્રતિક પણ માનવામાં આવે છે તેથી જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય માટે ઘરની બહાર નીકળો છો તો તમે આ ચોખાને તિલકના રૂપમાં તમારા કપાળ પર પણ લગાવી શકો છો આમ કરવાથી કોઈ પણ કામ સરળતાથી થઈ શકે છે જો તમને રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા માટેના આ આમંત્રણના અક્ષત મળી ગયા હોય અને તેનું શું કરવું તે વિચારી રહ્યા છો તો ચાલો તમને જણાવી દઈએ કે જે લોકોના લગ્ન હાલમાં જ થશે તેમની કન્યા આ ચોખાને તેની પ્રથમ રસોઈમાં બનાવી શકે છે આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે અને ઘરમાં સંપ જળવાઈ રહે છે ધાર્મિક દ્રષ્ટિએ અક્ષતનું વિશેષ મહત્વ છે તેથી ચોખાનું પૂજામાં ઉપયોગ કરવામાં આવે છે આ ઉપરાંત જે છોકરીઓના તાજેતરમાં લગ્ન થયા છે તેના પિતા તેને સૌભાગ્ય રૂપે રામ મંદિરથી આવેલા ચોખા સાથે કન્યાદાન આપી શકે છે આમ કરવાથી દીકરી જ્યાં જશે તે ઘરમાં આશીર્વાદ મળવા લાગશે આ અભિયાનમાં હિન્દુ પરિષદ દ્વારા દરેક ગામની વસાહતમાં પહોંચે અયોધ્યામાં શ્રી રામ લલ્લાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર પીળા ચોખા આપીને દરેક હિન્દુઓને અયોધ્યા પહોંચવાનું આમંત્રણ આપવાની જવાબદારી ઉપાડી છે બાવીસ જાન્યુઆરીએ શ્રી રામના નૂતન મંદિરનું ઉદ્ઘાટન થશે વધુમાં હિન્દુ સમાજના જે લોકો અયોધ્યામાં રામ લલ્લાના દર્શન કરવા નથી પહોંચી શક્યા તે લોકો ઘરે રહીને સમૂહમાં આ કાર્યક્રમ જુએ અને મંદિરોમાં ભવ્ય આરતી થાય તે દિવસે દિવાળી જેવો માહોલ તૈયાર કરવામાં આવે સમગ્ર શહેર અને ગામમાં દરેક ઘરની કેસરી પાનની રંગોળી કરી શણગારવામાં આવે અને આતશબાજી કરવામાં આવે દીવાઓ પ્રગટાવીને શેરી મહોલામાં ઉત્સવનું વાતાવરણ સર્જાશે પ્રતિષ્ઠા પછી જે ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે તેનો ફોટો લેવામાં આવશે અને ફોટો પ્રિન્ટ કરવામાં આવશે અને તે ફોટો અયોધ્યા આવતા દરેક દર્શનાર્થીઓને પ્રસાદ સાથે આપવામાં આવશે જેથી એક બે વર્ષમાં તે ફોટો ઘર ઘરમાં પહોંચી જાય મહામંડલેશ સ્વામી રામ ગોપાલદાસે સમજાવ્યું કે ભગવંત સાથેનો આપણો સંબંધ શાશ્વત છે જીવોનો ભગવંત સાથે સતત સંબંધ છે એટલે કે એક એવો સંબંધ જે ક્યારેય નાશ પામતો નથી તેમણે કહ્યું કે તે અક્ષત છે જે ભગવાન સાથેના આપણા શાશ્વત સંબંધ અને મંદિરની શાશ્વતાનું પ્રતિક છે ડાંગરના ઉપરના ભાગને દૂર કર્યા પછી જે ચોખા બચે છે તેમાં અક્ષતનો ઉપયોગ થાય છે કેટલીક જગ્યાએ હળદર સોપારી અને તુલસીની દાળનો પણ ઉપયોગ થાય છે તેમણે સમજાયું કે તુલસીદાસે ભગવાન શ્રી રામને દહીં અને ચોખા ખાતા જોયા હતા તેથી તેની મહાપ્રસાદ પણ કહેવામાં આવ્યું છે તેમણે કહ્યું કે અક્ષત ડાંગરનો આ ભાગ અંતર આત્માનું પ્રતિનિધિત્વ કરે છે તેનાથી આશીર્વાદ જળવાઈ રહે તે માટે લગ્નમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે આથી જ પત્રો દ્વારા આમંત્રણ પાઠવામાં આવે છે અક્ષત આમંત્રણ દ્વારા માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જ નહીં પરંતુ સામાન્ય ભાગતોને પણ આમંત્રણ ગયું છે નજીકના મંદિરોમાં પૂજા અને આરતીમાં ભાગ લેવો જૂના સમયમાં પણ અક્ષત દ્વારા લોકોની લગ્નો કે અન્ય કાર્યક્રમો માટે પણ આમંત્રણ આપવામાં આવતું હતું અક્ષત ચોખા પણ કાર્ડની સાથે મોકલવામાં આવતા જેમ દિવાળીના દિવસે આપણે ઘરમાં દેવો પ્રગટાવીને ઉત્સવ ઉજવીએ છીએ તેવી જ રીતે બાવીસ જાન્યુઆરીનો આ ઉત્સવ આપણે દિવાળીની જેમ ઉજવવાનો છે કેમ કે પ્રભુ શ્રી રામ જ્યારે પધાર્યા છે બિરાજમાન થયા છે ત્યારે દિવાળીનો ઉત્સવ તો મનાવો જોઈએ જેવી રીતે આપણે દિવાળીના દિવસે લક્ષ્મી માતાનું પૂજન કરીએ છીએ તેવી જ રીતે બાવીસ જાન્યુઆરીના દિવસે આપણે પ્રભુ શ્રી રામનું પૂજન કરવાનું છે અને આ રીતે દિવાળી ઉજવવાની છે આપણે જે પણ કંઈ પૂજા વિધિ કરીએ છીએ તે મનથી કરવી જોઈએ અને તે દિવસે આપણે કેટલા દીવા પ્રગટાવવા જોઈએ તે પણ જાણવું જરૂરી છે ઘણા ઘણા લોકો દિવાળીની પોતાના ઘરમાં બધા દીવાઓ પ્રગટાવશે પરંતુ જો વધારે વ્યવસ્થા ન હોય તો ઓછામાં ઓછો એક દીવો પ્રભુ શ્રી રામ માટે અવશ્ય પ્રગટાવવો જોઈએ તે દીવા પ્રગટાવવામાં આપણે શુદ્ધ દેશી ઘીનો ઉપયોગ કરવો જોઈએ અને આપણે જે દીવો પ્રગટાવીએ તે માટીનો બનેલો હોવો જોઈએ ભગવાનની પૂજા કરતા સમયે તો આપણે આ દીવો પ્રગટાવી દેવો જોઈએ પરંતુ દિવાળીની જેમ આપણે આખા ઘરમાં પણ દીવા પ્રગટાવીશું તો ત્યારે તમારી જેટલી ક્ષમતા હોય તે મુજબ તમે માટીના દીવા લઈને પ્રગટાવી શકો છો જ્યારે પૂજા સમયે દીવો પ્રગટાવીએ ત્યારે તેમાં ગોળ ઊભી દિવેટ રાખવી જોઈએ પરંતુ જ્યારે આપણે ઘરમાં બીજી જગ્યાએ દીવા પ્રગટાવીએ ત્યારે તે પણ લાંબી દિવેટ રાખીએ તેનું ખાસ ધ્યાન રાખવું મિત્રો આપણે પોતાના ઘરમાં જે રસોડું છે તેમાં એક દીવો પ્રગટાવવો જોઈએ અને જો તમારે પોતાના પિતૃઓ માટે દીવો પ્રગટાવવો હોય તો તેને દક્ષિણ દિશા તરફ રાખીને પ્રગટાવવો જોઈએ બીજો દીવો જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો ત્યાં પ્રગટાવવો જોઈએ ત્રીજો દીવો તમારા ઘરનો જે મુખ્ય દરવાજો છે ત્યાં પ્રગટાવવો જોઈએ અને ચોથો દીવો પણ તમારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર જ પ્રગટાવવાનો છે એટલે કે ઘરના મુખ્ય દ્વારના બંને બાજુ દીવા પ્રગટાવવા અને છેલ્લે પાંચમો દીવો તમારા ઘરમાં જે પવિત્ર અને ચોખ્ખી જગ્યા હોય તે જગ્યાએ પ્રગટાવી દેવો જોઈએ તે દિવસે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણા ઘરમાં સહેજ પણ અંધારું ન હોવું જોઈએ અને છેલ્લે દિવાળીની જેમ આપણે પ્રભુ શ્રી રામનો આ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ફટાકડા ફોડીને ઉજવવો જોઈએ જેવી રીતે આપણે દિવાળીનો તહેવાર ઉજવીએ છીએ તો પ્રિય મિત્રો આજના વિડીયોમાં આટલું જ જો તમને શાસ્ત્રો અનુસાર અમારા દ્વારા આપવામાં આવેલી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો ધન્યવાદ